છો? ચલો, આપણા ક્લાસમાં તમને દેખાતી વસ્તુના નામ બોલો એક એક, એટલે હાથ ઊંચો કરવાનો. આપણા ક્લાસમાં, આખા ક્લાસમાં તમને જે કંઈ પણ દેખાતું હોય એક એક વસ્તુનું નામ બોલો. ચલો, હાથ ઉપર કરીને બોલો બેટા. ભૂમિતિના પાયાના ખ્યાલોનું ચિત્ર. ઓકે, જલ્દી ફટાફટ. તમને શું દેખાય છે? આ બધું દેખાતું હોય એ કહો વર્ગખંડમાં, ક્લાસમાં. બોલો બેટા. ઊભી થા બેટા. ફૂટપટ્ટી, ઓકે. પછી?
Not.
Not. પછી? હે બેટા, જોશથી બોલો, બોલો, બોલ. ધરતીનું ચિત્ર. હા, ધરતીનું ચિત્ર. એ કહે છે ધરતી. સરસ, વેરી ગુડ. પછી બીજું શું દેખાય છે? હે, હા, એ જ ધરતીનું ચિત્ર. તમે ચિત્ર સિવાય તમને કશું ક્લાસમાં દેખાતું નથી બેટા? ચિત્ર સિવાય કંઈ જ ક્લાસમાં નહીં દેખાતું? કશું મૂકેલું જ નથી ક્લાસમાં?
બોર્ડ.
બોર્ડ. પછી?
ટીવી.
LED TV. પછી? હા, અલમારી. ઓકે, અલમારી છે આપણે. હા, બરોબર. પછી?
તિજોરી.
તિજોરી, અલમારી.
ફોન. ફોન.
ફોનનું ચિત્ર છે. ઓકે, પછી?
ટીવી. ટેબલ.
ટેબલ, સરસ.
રોબોટ.
હે?
રોબોટ.
હે?
રોબોટ.
રોબર્ટ, ઓકે, રોબર્ટનું ચિત્ર છે. પછી?
ટેબલ.
હા, જો તમે દિવાલ ઉપર દોરેલું હોય તો ચિત્ર બોલવાનું કે રોબર્ટનું ચિત્ર, આનું ચિત્ર, કે રોબર્ટ આખે આખો છે બેટા? રોબર્ટનું ચિત્ર છે. રોબર્ટ છે અહીંયા? હા, ચલો બોલો. પેન્સિલ. હે? હા, રોકેટ. હા, રોકેટ. રોકેટનું ચિત્ર કહેવાનું. શું કહેવાનું? રોકેટ છે નહીં આપણી. બોલો. એરોપ્લેનના ચિત્રો. પંખો.
બારી.
બારી.
લાઈટ.
લાઈટ. રૂજેન? હવાઈ જહાજ છે અહીંયા? તો શું છે? હવાઈ જહાજ આખું છે અહીંયા? તો શું છે હવાઈ જહાજનું? હા, જોશથી બોલ. ચિત્ર છે.
પંખા આવી ગયા. ઓકે, ચલો, વેરી ગુડ. અહીંયા એક મેં બોર્ડ ઉપર જો તમે જુઓ છો, તમને વાંચતા આવડે છે, ઘણા બધા એને વાંચતા આવડે છે અને ખબર પણ પડી ગઈ હશે કે બેને કેમ આવું ખોટું ખોટું લખ્યું છે. હે, બેને શું લખ્યું છે કે બધા જ શબ્દો છે એ આડાઅવળી કરેલા છે. શબ્દો કેવા છે? આડાઅવળી. એને તમારે ક્રમમાં ગોઠવી અને આ જે ગુલાબી લાઈન છે, તમારી નોટ જે ડબલ લીટીની આવી છે, એમાં આવી નોટો છે, એટલે તમારા અક્ષર પણ સરસ આવે એના માટે. તો તમારે આ ગુલાબી લાઈન છે એમાં એ વાક્ય ફરીથી આખું ગોઠવીને લખવાનું છે. હા, હું એમ કહું, મારી વાત સાંભળો, કે હું એમ કહું કે જઉં છું બહાર હું, જઉં છું બહાર હું, તો એ બરોબર નથી વાક્ય. તમને બી ખબર છે કે બેન કેમ આવું કંઈ ખબર પડ્યું નથી એવું બોલે છે. હે, જઉં છું બહાર હું, તો એનું વાક્ય શું થશે? સીધું વાક્ય. હા, શું થશે?
હું જાઉં છું બહાર.
હું જાઉં છું બહાર થશે? શું થશે? શું થશે?
હું બહાર જાઉં છું.
હા, હું બહાર જાઉં છું. તો એવી રીતે અહીંયા બધા વાક્યો ક્રમમાં ગોઠવવાના છે. ચલો, કોણ આવશે પહેલા? પહેલું વાક્ય છે એ કરવા કોણ આવશે? ચલો બેટા, તમે આવશો તો ત્યાંથી ચોક લઈ લેજો, સફેદ ચોકથી લખવાનું છે. પછી તમે લખીને તમારું વાક્ય પણ વાંચવાનું છે. બધાએ ધ્યાન રાખવાનું છે અને બધાનો વારો આવશે. દૂધ દ છે બેટા, દૂધ છે, દ, દુ, દુ, દ છે. આ આ આ શું લખ્યું તે?
દૂધ.
આ દુ છે કે ધ છે?
ધ.
તો આપણે શું લખવાનું છે? દ લખવાનો છે. ધ અહીંયા લખવાનો છે. હા, સરસ. બિલાડી વાંચો તો તમે વાંચો.
બિલાડી દૂધ પીવે છે.
વેરી ગુડ, બિલાડી દૂધ પીવે છે. ચલો બીજું.
પછી પૂર્ણ વિરામ નહીં કરવાનું બેટા, વાક્ય પૂરું થાય એટલે. હા, હવે વાંચો તો.
છોકરો જાય છે.
છોકરો જાય છે, સરસ. ચલો આગળ. મેં તમને ગુલાબી લીટી એટલે આપી છે કે તમે મૂળાક્ષર ને માત્રાઓ હોય, રસ્વઈ, દીર્ઘઈ, એ બધું જ તમારે એની ઉપર નીચે કરવાનું છે. કશો વાંધો નહીં, હા, પણ સરસ અક્ષરે લખવાની કોશિશ કરો. વાંચો.
આ રમતનું મેદાન છે.
આ રમતનું મેદાન છે. ચલો આગળ. બીજા બધાને શું કરવાનું છે? જોવાનું જ છે ખાલી? કોશિશ કરો. સરસ. હા, મોટા અક્ષર કાઢ થોડા. હા, બરોબર છે. દફતર બેટા, ભેગું લખવાનું થોડું. ડસ્ટરથી સાફ કરો. દફતર આવું જુદું ના હોય. એ આખો અક્ષર બધા છૂટા નહીં પડવાના. દફતર. હે, આ પ્રશ્નાર્થ ચિહ્ન. હવે પૂછતો તું આ પછી ના આવે, આમાં જ આવી જાય. હે બેટા, બોલો.
આ કોનું દફતર છે?
આ કોનું દફતર છે? સરસ. ચલો હવે છેલ્લું. બીજા બધાને હજુ લખાવું છું બીજા વાક્યો.
રાધા લેસન કરે છે.
સરસ, રાધા લેસન કરે છે. તમે વાક્ય પૂરું થાય, માત્રા બાકી હોય એ પહેલાં તમે પૂર્ણ વિરામ મૂકી દો છો વાક્ય પૂરું થાય એનું. હે, કશો વાંધો નહીં, બહુ સરસ પ્રયત્ન છે. ક્લેપ કરો બધા.